ડેરીમાં પંદર ડિસેમ્બરે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાશે. સહકારી ક્ષેત્રની પ્રતિષ્ઠિત સંસ્થા અમૂલ ડેરીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટેની ચૂંટણીની સત્તાવાર જાહેરાત થઈ છે. આ ચૂંટણી પંદર ડિસેમ્બરના રોજ અમૂલ ડેરીના બોર્ડ રૂમમાં યોજાશે. ચૂંટણી અંગે માહિતી આપતા પ્રાંત અધિકારી મયુર પરમારે જણાવ્યું હતું કે પ્રક્રિયા નિયમો અનુસાર પારદર્શક રીતે હાથ ધરવામાં આવશે. ચૂંટણીઓ માટેના તમામ પ્રાથમિક કાર્યક્રમો, બોર્ડ સભ્યોને નોટિસ મોકલવા સહિતની કાર્યવાહી પૂર્ણ થઈ ચૂકી છે. અમૂલ ડેરી રાજ્ય નહીં પરંતુ સમગ્ર દેશની સહકારી દૂધ ઉદ્યોગ વ્યવસ્થામાં આગવું સ્થાન ધરાવે છે. સંસ્થાનું આયોજન, નીતિ નિયમોમાં ફેરફાર, નવા પ્રોજેક્ટ્સ, દૂધ ઉત્પાદકોના હિતો તેમજ ભવિષ્યની વ્યૂહરચનાનો જેવા નિર્ણયો ચેરમેન અને વાઇસ ચેરમેનની આગેવાનીમાં લેવામાં આવે છે. તેથી આ ચૂંટણીને મોટું મહત્વ મળ્યું છે.
હું ડૉક્ટર મયુર પરમાર, પ્રાંત અધિકારી, આણંદ છું. અ, અમૂલ ડેરીના ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણીની તારીખ તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે નિયત કરવામાં આવેલ છે, જેમાં અધ્યાસી અધિકારી તરીકે હું હાજર રહી અને ત્યાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.